નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે અગાઉ વિડીયો આપણે બનાવી છે રોજ, એમાં વાત કરી છે તમને કે આપણે મગફળીના પાકમાં ફૂગના પ્રશ્ન હોય છે, તેને સોલ્યુશન માટે વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો આજે એક મગફળીના ખેતરમાં જ ઊભો છું, તો એ તો આપણે આગળ વાત કરવાની છે કે આમાં ફૂગ આવ્યો પછી શું કરવું, કઈ રીતની દવા નાખવી, કઈ દવા આપવી અને દવા છાંટવાની આમાં પદ્ધતિ ફૂગ લાગે એટલે અલગ રીતની હોય. તો હું તમને પદ્ધતિ સમજાવીશ આગળ. આમાં તમે આમ સ્પ્રેથી દવા છાંટો તો એ રીતે ન છટાય, તો હું તમને આગળ એ પણ સમજાવીશ કઈ રીતે દવા નખાઈ. તો બધા ખેડૂત મિત્રો, ખાસ નંબર વિનંતી છે, આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી લઈને હું રોજ કોઈ પણ નવા વિડીયો બનાવું તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. કોઈ પણ ખેડૂત મિત્રો હોય કે કોઈ પણ હોય, આપણો વિડીયો જોતા હોય, એને શાકભાજીના આપણો વિડીયો જોતો હોય સવારનો, તો આપણી જય કિસાન એન 99 ઉપર આવશે. બે ચેનલ ઉપર આપણા વિડીયો આવતા, પણ અત્યારે આપણે રેગ્યુલર નથી આવતા. એનું કારણ છે કે આપણે બે ચેનલમાં અલગ અલગ વિડીયો દઈએ છીએ. વરસાદ અને કોઈ ખેતીની માહિતી હોય આપણી જય કિસાન ઓફિશિયલ ઉપર આવે, શાકભાજીની માહિતી છે એ આપણી જય કિસાન એન 99 ઉપર. તો કોઈ પણ ખેડૂત મિત્રો, બીજો 3 દિવસ આપણે જય કિસાન ઓફિશિયલ શાકભાજીનો વિડીયો નથી આવ્યો, તો શાકભાજીનો વિડીયો તમારે જોવો હોય તો જય કિસાન એન 99 ચેનલને સર્ચ કરીને ગોતી શકો છો. આપણે યુટ્યુબ ચેનલમાં બીજી મળે, એમાં મારો ફોટો આવશે, આમાં તમને ખેડૂતનો લોગો મળશે આ રીતનો. તો હવે આગળ આપણે વાત કરી તો વાતાવરણ બંધાય છે, વરસાદ આવતો નથી, મેઇન ટોપિક એ છે. અને જે રીતે મતલબ હવામાન વિભાગ વાળા આગાહી કરી છે કે વરસાદ એટલો આમ તૂટી પડશે, આમ તૂટી પડશે. અને મારું તો તમને ખાસ નંબર વિનંતી છે બધાને કે જેટલા હવામાન વિભાગ વાળાને તમે વિડીયો તો કોમેન્ટમાં લખો કે તમે તો આમ કહેશો કે 24 કલાકમાં આ જગ્યાએ એટલું વાદળું બંધાઈ જાય, આનું આમ બંધાઈ જાય, કાંઈ બંધાતું નથી. વિડીયો જોતા હોય તો કોમેન્ટ લખીને લખો. હું રોજ કહું છું, તમે મને તો કોમેન્ટ નહીં લખતા, પણ જે તમે ખોટી રીતે તમને અફવા ફેલાવે છે એને તો તમે કંઈક પૂછી શકો ને. તમે ઘણાના વિડીયો જોતો છે, આપણે કોઈ નામ લેતા નથી, કેમ કે એને તમે બધાને એના ચાહકો છો, મારા ચાહકો નથી. અને હું કહું તો તમને સારું ન લાગે, કેમ કે તમે રોજ વિડીયો જોતા છો. એ ખાલી એટલું ઉપર એમ ટાઇટલમાં લખે કે 24 કલાકમાં આ જિલ્લામાં એટલો વરસાદ થઈ જાય છે, એટલા જિલ્લામાં એટલો પડશે, પણ તમે એટલું જોઈ લેજો કે અહીંયા વરસાદ પડતો નથી. અને હું ભાવનગર જિલ્લાની વાત કરું તો અમુક ગામડામાં હજી તો વાવણી લાયક સારો વરસાદ પણ નથી થયો, એને એટલી આગાહી કરી છે. તો વધારે આપણે ડિટેલમાં નથી જવું. રોજ આપણે એક વૃક્ષ વિશે કહીએ છીએ, વૃક્ષ વાવવા જરૂરી છે. તો થોડોક તમને એંગલથી બતાવું, ખેડૂતની વાડીએ જ ઊભો છું હું. એને જો એની ચારે બાજુ શેઢામાં હું તમને કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે. તો તમે જોઈ શકો છો શેઢાની આજુબાજુમાં જો વૃક્ષ છે, આ વૃક્ષ એને કાપ્યા નથી, કેમ કે રેગ્યુલરલી આપણો વિડીયો જોવે છે તો એને ખબર છે કે વૃક્ષ કપાય નહીં એને સારું છે, આપણે માટે કામ કરે છે, પક્ષીઓથી લઈ એને શાક વાવેલા છે, લીમડો છે, તમે જોઈ શકો છો. તો આવા ખેડૂતો હોય તો ખાસ નમ્ર વિનંતી, વૃક્ષ તમારી શેઢાની આજુબાજુ હોય તો કાપતા નહીં લાકડાની લાલચમાં. વૃક્ષ બહુ જરૂર છે આવનારા સમય માટે, આવતા ઉનાળામાં એટલી બધી લૂ ન પડે, આપણે ઘણી વખત કહીએ છીએ એટલા માટે. તો વધારે તો હવે આપણે મેન આપણો ટોપિક છે, ફૂગ લાગે છે મગફળીમાં. અત્યારે ઘણી વેરાયટીઓ બનાવી છે, થોડાક બે ત્રણ તમને નામ આપી દઉં છું. કોકે 32 નંબર કરી છે, કોઈ 45 કરી, પણ વધારે અત્યારે મેન જરૂરી મારા અનુમાન પ્રમાણે જો ફિલ્ડમાં કામ કરું છું આધારે થોડુંક એવું લાગે છે, આપણે 20 નંબર 22 નંબર હોય છે એમાં ફૂગ વધારે લાગે, થોડીક મીઠી જાત આવે છે. તો આ રીતની ફૂગ લાગે છે, જોઈ શકો છો. અને અહીં હું તમને લાઈવ છોડવા ઉપર લાગે છે એ પણ બતાવો અહીંયા.
અહીં જોઈ શકો છો તમે, જો આ છોડવો છે લસાઈ ગયો છે. હવે અહીં તમે જોશો એટલે તરત જોવો અહીંયા કાળું પડી ગયું છે. તો હવે આગળ વાત કરીએ તો આને દવા કઈ રીતે દેવી? જો આમાં કોઈ તમે સ્પ્રેથી મતલબમાં ઈળની એવી દવા છાંટતા હોય તો એ રીતે આમાં ન હાલે. આમાં તમારે છે ને આ મતલબમાં સીધી ઓઇલ હોય આ રીતની, તો આમાં ડ્રેસિંગ કરવું પડે. આ અહીંયા થડીએ થડીએ દવા પડવી જોઈએ તો આમાં કામ કરે. તો એ રીતની દવા નાખો તો જ આમાં કામ કરે. તો એની ખાસ નોંધ લેવી. આ રીતની પદ્ધતિ છે દવા છાંટવાની. તમને બીજા કોઈ પણ રીતે સમજાવે તો એ મહત્વ નથી, પણ તમને સાચી પદ્ધતિ ખબર હોય તો જ રિઝલ્ટ આવે. તમે એક તો ખંભે પપ ઢળતા હોય અને તમે દવા જો સરખી રીતે ન છાંટો તો રિઝલ્ટ ન આવે. પછી તમે બીજા ઘણા લોકોને કંપનીવાળા આન તેને ગમે એના વાઘ કાઢો, પણ એક આપણે એટલું બધું ડિટેલમાં ન જવું, પણ આ થોડુંક તમને કહી દઉં છું. તમે જો કરજો, શું કહેવાય, મોંઘો પગ દવાનો છાંટતા હોય અને તમે જો સાચી પદ્ધતિથી આ રીતે દવા છાંટો તો ફૂગ લાગી હોય બધાને. અત્યારે જનરલી બધાને પ્રશ્ન છે, ન આવી હોય એ છતાં પણ પોતપોતાના ખેતરમાં 1થી 7 સવાર આટો મારવાનો રાખો એટલે તમને ખબર પડી જશે. આ રીતની ફૂગ લાગી હોય, ફરીથી બતાવી દઉં છું. તો આમાં ડ્રેસિંગ કરવું પડે. કોઈ પણ દવા તમે લાવો અને ડ્રેસિંગ જ કરવું પડે. મતલબમાં વીઘે મારા અંદાજે 5થી 6 પંપનું છાંટવા પડે અને તમે સ્પ્રેથી કરતા હોય તો 2થી 3 પંપ નાખો વીઘે. તો આમાં 6 પંપ તમારે મેક્સિમમ જેમ બને એમ થળીએ, મતલબ આ થળિયું છે તો અહીંયા દવા પડવી જોઈએ, અહીંયા છે એ રીતે પડવી જોઈએ, એનું ખાસ નોંધ લેવી. તો આવી માહિતી તમને કોઈ આવી એ પહેલે આપી હોય તો મને કહેજો. અને છતાં મેં આ કંઈક અલગ કર્યું છે, તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખજો કે નહીં તમારી માહિતી સારી લાગી છે. હવે વધારે તો આપણે આમાં કહેતા નથી, મેન ટોપિક આપણું છે વૃક્ષ ઉપર આવી છે આગળ. હવે અહીંયા આગળ મેં તમને વિડીયો બતાવ્યું, ખેડૂતે વૃક્ષ વાવ્યા છે ફ્રીમાં. કેટલી જગ્યાએ ભાવનગર જિલ્લામાં વૃક્ષ મળે છે, મણાર છે, માઈધાર છે, તળાજા વિસ્તારમાં તમને નામ આપી દઉં. તો તમારી વાડીએ જમરૂખડી વાવો, દાડમડી વાવો, કોઈ પણ વસ્તુ વાવો, એ વાવશો તો આપણે આ ફૂગનો પ્રશ્ન રહ્યો. પછી આમાં ઘણી સમય થાય તો ઈળના ફૂદા આવશે. જો પક્ષીઓની સંખ્યા વધારે હોય, અમુક પક્ષીઓ આ ઈળના ફૂદા પણ ખાઈ જાય છે. તો તમે વૃક્ષ વાવશો તો તમારા કેટલા ફાયદા છે એ તમને થોડુંક ટૂંકમાં કહી દઉં છું. જો વૃક્ષ વાવશો તો ઉનાળામાં ગરમી ઓછી પડશે, ઉનાળામાં ગરમી ઓછી પડશે તો આપણું લાઇટ બિલ ઓછું આવશે. આ તમને કોઈ નહીં કહે. અને પછી તમારે વધારે એવું હોય કે વૃક્ષ વાવવા નથી તો એસી લઈ શકો છો. 50 એટલે 50થી 60 હજારનું એસી લ્યો, પછી એનું બિલ ભરો. અને એસીમાંથી તમે દર વર્ષે એટલા એટલા વૃક્ષ એકા ભરશો તો કઈ તમે મતલબ એસીમાં પણ રહી નથી શકવાના. એ તમે ખાસ નોંધ લેજો. મેં તમને કાલે એક ઉદાહરણ આપ્યું હતું કે એક જિલ્લો છે, એમાં ખાલી એક જ તાલુકામાં ગયા વર્ષે, આજે આપણે હમણાં ઉનાળો જો તાજો, આ તમને એપ્રિલથી માર્ચ મહિનાની વાત કરું છું, એપ્રિલ, માર્ચ અને મે, 1 લાખ એસી લઈ ગયા. 1 લાખ એટલે 1 લાખ ઘર. હવે 1 લાખમાંથી 1 લાખ ઘર એટલે એક ઘરમાં આપણે 2થી 3 સભ્ય ગણીએ તો મતલબમાં આપણે 2થી 3 લાખ જણા છે. હવે એ લોકો એટલું વિચારે, 3 લાખ લોકો મતલબ ઘરમાં રહેતા હોય એમ વિચારે કે આપણે 1 લાખ વૃક્ષનું વાવેતર કરશું તો આવતા વર્ષે એટલે એસીની પણ ઉપયોગ ઓછો કરવો પડશે. તો એ ખાસ વિચારો, એટલું તમારા મગજમાં એટલું ઓછો વિચારશો એટલા ખર્ચ આવતા સમયમાં વચ્ચે. પછી અત્યારે જે આપણે મતલબ ચોમાસાની વાટ જોઈ રહ્યા છે કે વાદળા અત્યારે બંધાય છે પણ વરસાદ આવતો નથી. જેવો વરસાદ આવવો જોઈએ તો એ આવતો નથી. નથી આવવાનું કારણ શું છે? જે વાતાવરણને અમુક વસ્તુ જરૂરી છે એ વસ્તુનું આપણે શું કહેવાય કુદરતી ઘટકો કે પરિબળો આપણે જોઈએ પર્યાવરણ બચાવવા માટે. અત્યારે તમે જોશો તો નરેન્દ્ર મોદી પણ કહી રહ્યો છે કે વૃક્ષ વાવવું જરૂરી છે. વૈજ્ઞાનિકો પણ અત્યારે મતલબમાં એટલો બધો મગજ એનો એમ થઈ ગયું છે કે વૃક્ષ વાવવા જરૂરી છે, એ પણ એમ કહે છે. તો પર્યાવરણ વાળા મતલબમાં એ પણ બધા જાગૃત થઈ ગયા છે. વૈજ્ઞાનિકો પણ કહે છે વૃક્ષ વાવવું જરૂરી છે. તો ખાસ બધા ખેડૂતો રોજ આપણા વીડિયો જોવે છે અને બીજા શાકભાજી વાળા તો રોજ આપણો વીડિયો જોવે છે. મતલબ ઘરગથ્થુ શાકભાજી ખરીદી કરવા જતા હોય તો એને પણ જાગવાની જરૂર છે. અને બીજું એ આપણે રવિવારે એક વીડિયો મોકલ્યો હતો, આપણે એક સમાજનું ફંક્શન હતું, એમાં પણ જેના શિક્ષકો હોય અને તળાજાના ધારાસભ્ય આવ્યા હતા, એને પણ કીધું કે વૃક્ષ વાવવા જરૂરી છે. તો આ બધા કહે છે તો આપણે કરવું જરૂરી છે. અને એને પછી 2 દિવસ પછી મેં તમને એક વીડિયો બતાવ્યો હતો, બાળકોને ખાલી એટલું સમજાવ્યું કે આપણે આ વૃક્ષ આ ખાડામાં વાવવાનું છે, તો એ લોકોએ તરત વાવી દીધું. તો આપણે તો એટલા 40-50 વર્ષના ઉંમરના છે, આપણે તો આપણને એટલી તો ખબર પડી જવાની કે હું રોજ કહું છું, બધા રોજ કહે છે વૃક્ષ વાવવા જરૂરી છે, તો તમે ક્યારે જાગશો? જાગ્યા ત્યાંથી સવાર હજી જાગવાનો સમય છે, મોડું નથી થતું. તો વધારે મારે કહેવા સાથે કહેવું નથી, પણ વિડીયોનું હું અહીં પૂર્ણ કરું છું અને ધીરે ધીરે સાટા શરૂ થઈ ગયા છે, તો વધારે કંઈ કહેવું નથી. જેને જગ્યામાં વરસાદ હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આની વિશે વધુ કોઈ માહિતી હોય તો આપણે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. કોઈ ખેડૂતને કાંઈ પ્રશ્ન હોય તો ફોન કરી શકે છે. તો મળશું એક નવા વીડિયો સાથે. આભાર બધાને.